જો તો હેલો, જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો મારા વાલા. તો આજના મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તમે બધા બહુ વારે વારે પૂછો છો ને, મેડમ તમારું નામ શું છે? તમારું નામ છે જાગૃતિ. અને તમારી રોજ જ બધાની કમેન્ટ હોય છે, મેડમ ક્યાં રહો છો? તો આપણે સુરતમાં રહીએ છીએ.
ક્યાં રહો છો કાની?
હા, સુરતમાં રહીએ છીએ. અને છે ને અમે અત્યારે બપોર થઈ ગયા છે, બપોરા કરવા બેસી ગયા છીએ. હાલો બધાય બપોરા કરવા. હું બપોરા બનાવ્યું છે તમને બતાવું. જો આ છે, આ શું છે ભાઈ? જમરૂખનું મિલ્ક શેક છે.
મિલશેક.
પછી આ આપણું વટાણા બટેટાનું શાક છે, લાલ નથી પીળું લાગતું હશે. આ આપણી રોટલી છે. જો અહીંયા બેનને ખાવા આપી દીધું છે અને આ આપણે ભાઈને ખાવા આપવાનું છે. અને આ ગ્લાસમાંથી આપણે ત્રણ ભાગ પાડવાના છે.
મિલશેક જાડો આવે છે.
તો સારું હાલો, ઠીક છે બસ, જમરૂખ ઠીક શેક છે બસ. હા, મતલબમાં જમરૂખ ફ્લેવર છે એમ, ખાવાની મજા આવશે. આજે હાવ યુનિક નવું લાવ્યો છે. સારું હાલો, બપોરા કરવા બેસી ગયા છીએ. હાલો બધા બપોરા કરવા. એ રેડી રાખો, વિડીયો ચાલુ છે. સારું હાલો, બસ હવે જમી લઈએ. તમને એ ભાવતું હોય જમવા આવી જાજો. ચાલો જો પાછા આપણે મસ્ત તૈયાર થઈ ગયા છીએ. એના ભાઈ તો જો ફોન મારો મેં, અને ઘડિયાળમાં જો સાડા પાંચ થઈ ગયા છે. અને આ બેન જો તૈયાર થતા હતા હજી. કેમ બેન? તો સારું હાલો, હવે માર્કેટ જાય છે. તો બધા એમ કે આ બેન જ્યારે માર્કેટમાં આવે ત્યારે એક જ સાડી પહેર્યું, પણ થાય એવું જે આ સાડી પહેરી ને તે જ માર્કેટ જવાનું મન થાય. અને માર્કેટ જવું છે અને શાક બકાલું લેવું છે. અને બીજું શું લેવાનું છે ખબર બતાવું તમને? ખબર નહીં, કાલ હાથે હાથે તાવડી ફૂટી ગઈ. બોલો, આવું કોને કહેવા જવું? આમ જો આવી રીતે તાવડી ફૂટે જો. તો સારું હાલો, તાવડી લેતા આવી, શાક બકાલું લેતા આવી, પછી મળીએ.
માર્કેટે જવા નીકળી ગયા છે ને આજે હાલીને આવવું પડ્યું છે.
હા ભાઈ મૂકવાનો આવ્યો.
પારસ મૂકવા ન આવ્યો તે હાલીને જાય છે. હવે માર્કેટે હમણાં પહોંચવાના છીએ.
ટમેટા વીસ રૂપિયા કિલો, કાંદા બટેટા ટમેટા વીસ રૂપિયા કિલો, શાકભાજી બધું મિક્સમાં ચાલીસ રૂપિયા કિલો, શાકભાજી બધું મિક્સમાં ચાલીસ રૂપિયા કિલો. કાંદા બટેટા ટમેટા વીસ રૂપિયા કિલો, કાંદા બટેટા મિક્સમાં ચાલીસ રૂપિયા કિલો, શાકભાજી બધું મિક્સમાં ચાલીસ રૂપિયા કિલો. કાંદા બટેટા ટમેટા વીસ રૂપિયા કિલો, કાંદા બટેટા ટમેટા વીસ રૂપિયા કિલો, શાકભાજી બધું મિક્સમાં બે કિલો, શાકભાજી બધું મિક્સમાં ચાલીસ રૂપિયા કિલો. કાંદા બટેટા ટમેટા વીસ રૂપિયા કિલો, કાંદા બટેટા ટમેટા વીસ રૂપિયા કિલો, શાકભાજી બધું મિક્સમાં ચાલીસ રૂપિયા કિલો, શાકભાજી બધું મિક્સમાં ચાલીસ રૂપિયા કિલો, બધું મિક્સમાં ચાલીસ રૂપિયા કિલો. કાંદા બટેટા ટમેટા વીસ રૂપિયા કિલો, કાંદા બટેટા ટમેટા વીસ રૂપિયા. હવે નહીં લૂંટવા મળે, લૂંટવા નહીં મળે બરો. એ હવે લૂંટવાનું બંધ બરો, ત્રીસ રૂપિયા કિલોમાં ભરો. તરીનો કિલો જ છે બાપા, તરીનો.
છે ને પાછા ઘર ભેગા થઈ ગયા છે. જો ગાય
વીડિયો બનાવી, વીડિયો જે બનાવી સારો તો એને વાપરવાનો હોય હાલો પાણીપુરી ખાવા બે જવાનું. તો જો માર્કેટ ગયા હોય અને પૂરી ન લાવી એવું બને, કારણ કે છે ને બપોરે મેં છે ને જે દિવસે વટોણા બટેટા મિક્સ શાક બનાવું ને તે દી મેં પાણીપુરી ખાવાનું ફાઇનલ હોય, એટલે શાક તે દી બપોરે જાજુ બનાવી નાખું. તો જો આટલું બધું શાક હતું ને આટલો આટલો બધો રગડો થઈ ગયો છે. આમાં મેં મીઠું પાણી ઘરે મસ્તીનું બનાવી નાખ્યું છે અને આ આપણે પાણીપુરીનું પાણી બનાવ્યું છે ને પૂરી છે. કાંદા સુધારવાના બાકી છે, કાંદો સુધારતી ને સારું. હાલો જો અમે પાણીપુરી ખાવા બેસી ગયા છીએ અને હવે પાણીપુરી અમે ખાઈ લઈએ ને પછી તમને બતાવું કે અમે માર્કેટમાંથી શું શું ખરીદી કરીને આવ્યા છીએ. કેમ બેન? હમ સારું, પેલા ખાઈ લઈએ કારણ કે ભૂખ બહુ લાગી છે. કારણ કે આજે અમે છે ને દોઢ કિલોમીટર હાલીને ગયા ને હાલીને આવ્યા. પારસ અમને આજ ગાડી મૂકવાય નહોતો આવ્યો અને લેવાય નહોતો આવ્યો. હવે વાતો કરવા રહેશે તો કેટલાય વાગી જાય ખબર નથી. પાછો આ વિડીયો મારે અત્યારે અપલોડ કરવાનો છે, તો પેલા હું ખાઈ લઉં. તો આજ છે ને આપણે થાળી બાળી કાંઈ લીધી નથી, સીધું લોહી જ લઈ લીધું છે. જો
તો હાલો બધા પાણીપુરી ખાવા.
હા હાલો બધાય પાણીપુરી ખાવા, ગરમા ગરમ છે, મજા આવશે ખાવાની.
તો કાલે મારે તમારી બધા જોડે વાત કરવાની રહી ગઈ હતી, તો સોરી. જય માતાજી, જય મહાદેવ. સ્વાગત છે મમ્મીના વિડીયોમાં. તો હાલો બધા પાણીપુરી ખાવા.
તો હાલો જો હું હું લાવી તમને બતાવી દઉં. ભાઈએ તો ચા ને ગાંઠિયા ખાઈને એની જોબ ઉપર વયો ગયો અને અમે જો પાણીપુરીનો મસ્તીનો નાસ્તો કરી લીધો. કાલે પાણીપુરી આખું પેકેટ વેઠી ખાઈ ગઈ ને,
એકલી નથી ખાત, તમે હતા
મેં તો ખાલી હાથ જ પૂરી ખાધી હતી.
તો એમાં વીહ જ આવે.
હમ અને જો તાવડી લે, મેં તમને ગઈ ત્યારે બતાવ્યું હતું ને ફૂટી ગઈ, તો જો આ વખતે છે ને લાલ તાવડી ન મળી, કાળી લાવી મેં, મસ્તીની છે. એમાં કટલેરીની દુકાને પછી તાવડી મળે, બીજા ક્યાંય મળે નહીં. બોલો તમારે ત્યાં કટલેરીની દુકાને તાવડી મળે?
હા,
બેન આ કટલેરીની દુકાનેથી તાવડી લીધી અને આ ત્રણ થેલી દૂધ લીધું, એક ગોલ્ડ ને બે તાજા. અને આમાં ભૂંગળા લીધા છે નોખા નોખા, તીખા મોળા ને એવા બધા. અને આમાં શું લીધું છે એ બતાવી દઉં હેરો તમને હું. તો છે ને જો આ છે ને વટોણા અને કોબી ને બટકું નાખ્યું, ના પાડીને તોય કોબી ને બટકું એને નાખ્યું. બોલો નકર મારે કિલો વટોણા જ લેવાના હતા. અહીં વેસવાવાળા બધા આવા હોય. આ શાક સારું હતું ને જાજુ માર્કેટ સારી ભરાણી હતી, વેસવાવાળા સારા હતા, તો પછી બધું લઈ લીધું. તો ચાર પાંચ દી ઉપાધિ નહીં જવામાં. આ એક જ ગાજર લીધું, જો છે ને મામા હાઈ જેવડું મિક્સ શાક કરીને તો નાખવા થાય એટલે લીધું છે. બાકી તો અડદિયા ને એવું હાલે છે, એટલે જે આપણે કઈ ગાજરનો હલવો નથી બનાવવાનો, અડદિયા પતે પછી ગાજરનો હલવો બનાવશું. અને આપણે જો આટલું ફુલાવર એવું છે અને આમાં તે જો આટલી કોબી આવી છે અને આટલા રીંગણા આવ્યા છે અઢીસો ઉપરના. તો પેલા બધું આમાં ભરતી જાવ ને કે બેન આગળ રાયડું નાખશે, પછી હું કચરા પોતું કરી રહી છું એમ કે પાછી મને એક ગાજર લીધું. તમે કોઈ એક ગાજર લ્યો છો કહેજો. આમાં ટમેટર ઢોળાઈ ગયા.
બે ધોવાનું છે એમાં. તો છે ને આમાં જો મેં કિલો ટમેટા લીધા છે, દેશી ખાટિયા મસ્તીના હતા. હમણાં ઓલા બહાર નથી આવતા અહીંયા શાક વેચવા વાળા, નકર તો એની પાસેથી લઈ લો તો આ પંદર વીસ દિવસ એક વખત જવાનું હોય. આ વખતે સાત આઠ દી થઈ ગયા કે બેન. અને આ બે કિલો બટેટા લેતી આવી. આટલી વસ્તુ લીધી. ફેરો લોલીને એવું લેવું હતું પણ એવું હતું નહીં, તો હવે એ પછી પાછા કાલ પમદી જાવું ત્યારે બેન હારે મગાવી લેવું કે હું જઈશ તે લઈ આવીશ. તો જો આટલું બધું શાક લાવ્યા, શાક, દૂધ, ભાત, તાવડી ને આટલું બધું અમે શોપિંગ કરીને આવતા રહ્યા. ઘડીક માર્કેટમાં જાય તો કેટલા રૂપિયા વયા જાય બોલો. સારું હાલો, તો હવે વિડીયો બહુ લાંબો નથી કરવો, કેટલો શૂટિંગ થયો હશે ખબર નથી. અને તો હવે જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કાલે ફરી મળીશું નવી વાતો સાથે, નવી રમત સાથે, નવી રસોઈ સાથે. ત્યાં સુધી બાય.